હેલો મિત્રો, તાજેતરમાં ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા જે સમાજ કલ્યાણ નિરીક્ષકની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો એનું આપણે 2016-17નું આપણે સમાજ કલ્યાણ નિરીક્ષકનું પેપર સોલ્યુશન જોઈએ, ભાગ 2. તેમાં 66મો સવાલ છે, Asha and Lata will sing a song blanks question mark. Option A છે will she, option B છે વોન્ટ શી, ઓપ્શન સી છે વોન્ટ્સ they કે ઓપ્શન ડી છે વોન્ટ્સ હર. તો જવાબ આવશે won't they. Asha and Lata will sing song, won't they. એટ્રોસિટીના કેસોમાં 100% કાયમી અશક્તતાને કુલ કેટલી સહાય ચૂકવવામાં આવે છે? ઓપ્શન એ છે 8,25,000, ઓપ્શન બી છે 1 લાખ, ઓપ્શન સી છે 4,50,000, ઓપ્શન ડી છે 5 લાખ. તો જવાબ આવશે ઓપ્શન એ 8,50,000. અલંકાર ઓળખાવો. ગાંધીજી એટલે ગાંધીજી. ઓપ્શન એ છે વ્યાસસ્તુતિ, ઓપ્શન બી છે અનન્વય, ઓપ્શન સી છે રૂપક, ઓપ્શન ડી છે યમક. તો જવાબ આવશે અનન્વય. વિરુદ્ધાર્થી શબ્દ લખો. ગુરુ, તો ઓપ્શન એ છે સ્વામી, ઓપ્શન બી છે વિરાટ, ઓપ્શન સી છે લઘુ કે ઓપ્શન ડી છે શિક્ષક. તો જવાબ આવશે લઘુ. ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ધારાસભ્યની અનુક્રમે કેટલી બેઠકો નિયત થયેલ છે? ગુજરાત વિધાનસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની ધારાસભ્યની અનુક્રમે કેટલી બેઠકો નિયત થયેલી છે? ઓપ્શન એ છે 15 30, ઓપ્શન બી છે 7 અને 14, ઓપ્શન સી છે 13 અને 26, ઓપ્શન ડી છે 9 અને 18. તો જવાબ આવશે 13 અને 26. Time is over, nothing blanks now. Option A છે will do, option B છે can be done, option C છે will be doing કે ઓપ્શન ડી છે is done. તો જવાબ આવશે can be done. Time is over, nothing can be done now. પ્રખ્યાત બિંદુ સરોવર ક્યાં આવેલું છે? જે આપણું બિંદુ સરોવર છે પ્રખ્યાત, એ ક્યાં આવેલું છે? Option A Patan, option B Siddhpur, option C Dwarka અને ઓપ્શન ડી ડાકોર. જવાબ આવશે સિદ્ધપુર. Do you visit the library in a week blanks? Do you visit the library in a week? તો ઓપ્શન એ છે how far, option B છે how often, option C છે how ever, option D છે વેર. તેમાં જવાબ આવશે how often do you visit the library in a week.
2011ની વસ્તી, ભારતની વસ્તી કેટલી હતી 2011? 111, 115 crore, option A, option B 121 crore, option C 125 crore કે ઓપ્શન ડી 101 કરોડ? તો જવાબ આવશે 121 કરોડ. ખાલી જગ્યા blanks he spent blanks money on his car, he did not get it repair properly. Option A છે if more, option B છે થ્રુ મચ, ઓપ્શન સી છે અનલેસ મેની, ઓપ્શન ડી છે if much. તો જવાબ આવશે થ્રુ મચ. સમાજ કલ્યાણ ખાતાની યોજનાના ગ્રામ્ય વિસ્તારમાં અમલીકરણ કોણ કરે છે? સમાજ કલ્યાણ ખાતાની યોજનાનું ગ્રામ્ય કક્ષાએ અમલીકરણ કોણ કરે છે? જિલ્લા રજિસ્ટ્રાર, જિલ્લા સમાજ કલ્યાણકારી અધિકારી, મામલતદાર, ઓપ્શન ડી છે નાયબ નિયામક. તો જવાબ આવશે જિલ્લા સમાજ કલ્યાણકારી અધિકારી, પંચાયત. ગુજરાત અનુસૂચિત જાતિઓ પૈકી અતિ પછાત જાતિઓની સંખ્યા કેટલી છે? ગુજરાતમાં જે અનુસૂચિત જાતિ છે એમાં અતિ પછાત જાતિઓ કેટલી છે? Option A 15, option B 8, option C 12 કે ઓપ્શન ડી 10? તો જવાબ આવશે 12. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પાણી ભરી લાવવાની ચામડાની ગુણ કે થેલી. ઓપ્શન એ છે ટેન્કર, ઓપ્શન બી પખાલ, ઓપ્શન સી પાઉચ કે ઓપ્શન ડી ઘડો. તો જવાબ આવશે પખાલ, પાણી ભરી લાવવાની ચામડાની થેલી. ગુજરાતના કયા નાણાં પ્રધાને સૌથી વધુ વખત બજેટ રજૂ કર્યું હતું? કયા એવા નાણાપ્રધાન કે જેણે સૌથી વધુ બજેટ રજૂ કર્યું? Nitinbhai Patel option A, option B Vajubhai Vala, option C Chhabildas Mehta કે ઓપ્શન ડી સૌરભભાઈ પટેલ? તો જવાબ આવશે ઓપ્શન બી વજુભાઈ વાળા. કચ્છ જિલ્લાનું ધોળાવીરા શા માટે જાણીતું બન્યું છે? ઓપ્શન એ છે કોલસાની ખાણો, ઓપ્શન બી છે હડપ્પાકાલીન અવશેષો, ઓપ્શન સી કાળિયાર અભયારણ્ય, ઓપ્શન ડી ટિપ્પણી નૃત્ય. તો જવાબ આવશે હડપ્પાના અવશેષો ત્યાંથી મળેલા છે ધોળાવીરામાંથી. સંયોજકનો પ્રકાર લખો. સાહેબ કામમાં હતા છતાં હું તેમની ઓફિસે પહોંચી ગયો. ઓપ્શન એ વિરોધવાચક, ઓપ્શન બી શરતવાચક, ઓપ્શન સી સમુચ્ચયવાચક, ઓપ્શન ડી પરિમાણવાચક. તો ઓપ્શન એ વિરોધવાચક. Blanks audience enjoy blanks perform by the artist. Fill in the blanks. A an the, option B the the, option C an a, option D an an. તો જવાબ આવશે option B the the. The audience enjoy the performance by the artist. આકાશ ભૂરું દેખાવાનું કારણ જણાવો. વાદળા થવાથી, ઓપ્શન બી નાઇટ્રોજન વાયુથી, ઓપ્શન સી પ્રકાશના વક્રીભવનથી કે ઓપ્શન ડી ઓઝોન વાયુ વધવાથી? તો જવાબ આવશે પ્રકાશના વક્રીભવનથી. ગુજરાતમાં કેટલા જિલ્લા પંચાયતો છે? Option A 33, option B 28, option C 26 કે ઓપ્શન ડી 27? તો જવાબ આવશે એ 33.
વસ્તી ગણતરી 2011 મુજબ ગુજરાત રાજ્યમાં દર 1000 પુરુષે સ્ત્રીનું પ્રમાણ કેટલું છે? 2011 મુજબ ગુજરાતમાં 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે? Option A 920, option B 919, option C 880, option D 943. જવાબ આવશે બી. કર્કવૃત ગુજરાતમાં કઈ જગ્યાએથી પસાર થાય છે? ઉત્તર ગુજરાતમાંથી, ઓપ્શન બી મધ્ય ગુજરાતમાંથી, ઓપ્શન સી દક્ષિણ ગુજરાતમાંથી કે અહીં દર્શાવેલ એક પણમાંથી નહીં? તો જવાબ આવશે ઓપ્શન એ ઉત્તર ગુજરાતમાંથી. સમાસ ઓળખાવો નવરાત્રિ. ઓપ્શન એ મધ્યમ પદલોપી, ઓપ્શન બી બહુવ્રીહી, ઓપ્શન સી કર્મધારય કે ઓપ્શન ડી દ્વિગુ? તો જવાબ આવશે દ્વિગુ. 1 મીટર બરાબર કેટલા ઇંચ? તો 30.37, option B 36, option C 38, option D 39.37. તો જવાબ આવશે 39.37. ગુજરાતી સાહિત્યની પ્રથમ નવલકથાના લેખક કોણ છે? Option A Nandshankar, option B Dalpatram, option C Govardhanram કે ઓપ્શન ડી નવલરામ? તો જવાબ આવશે. જીએસટી બિલ વિધાનસભામાં પસાર ક્યારે કરવામાં આવ્યું હતું? સૌપ્રથમ પસાર કરનાર દેશ રાજ્ય કયો છે? Option A Gujarat, option B Assam, option C Madhya Pradesh, option D Delhi. તો જવાબ આવશે અસમ એ જીએસટીનું પ્રથમ. Thank you મિત્રો. જો તમે અમારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો.